rajkot સંસદીય મત વિસ્તારમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નેતૃત્વમાં સઘન મતદાન જાગૃતિ ઝુંબેશ ચાલી રહી છે, જે અંતર્ગત આજરોજ વિવિધ વિસ્તારોમાં શાળાઓ, સંસ્થાઓ તેમજ જાહેર સ્થળોએ રંગોળીઓ કરીને લોકશાહીના અવસરના વધામણા સાથે નાગરિકોને મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. વડાળી, હડાળા તથા કાથરોટ ગામે શાળાઓમાં આજે રંગોળી રચીને લોકશાહીને અવસરનો ઉમંગ વ્યક્ત કરાયો હતો. આ ઉપરાંત 67 વાંકાનેર વિધાનસભા મત વિસ્તાર તેમજ 72 જસદણ વિધાનસભા મત વિસ્તારમાં શહેર તેમજ ગ્રામ્યમાં વિવિધ શાળાઓમાં રંગોળી કરવામાં આવી હતી. આજની રંગોળી ઇવેન્ટમાં રાજકોટની ધોળકિયા સ્કૂલ, બાઈ સાહેબ બા ગર્લ્સ હાઈસ્કૂલ, ગોંડલની એચપી ગાર્ડી સ્કૂલ તો વડાળી, ધારણી, હડાળા, હડમતિયા, લીલી સાજડિયાળી સહિતની વિવિધ પ્રાથમિક શાળાઓમાં કાર્યક્રમ યોજાઈ ગયો. અહેવાલ દીપક રાઠોડ.